ભરૂચ જંબુસરને જોડતા નેશનલ હાઇવે પર કંથારીયા નજીક હાઇવે ઓથોરિટી સહિત વહીવટી તંત્રના અધિકારીઓની ટીમે પહોંચી પોલીસ બંદોબસ્ત સાથે રાખી મુખ્ય માર્ગ ઉપરના ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી હાથ ધરી હતી ભરૂચ જંબુસરને જોડતા મુખ્ય માર્ગો પર આવેલા કંથારા ગામ પાસે ટ્રાફિકને અડચણરૂપ ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે હાઈવે ઓથોરિટી દ્વારા દબાણકર્તાઓને ત્રણ નોટિસ આપવા સાથે રિક્ષા ફેરવી જાહેરાત કરવામાં આવી હતી જોકે તેમ છતાં તેઓ ધોરા દબાણો નહીં હટાવવામાં આવતા તંત્ર એક્શનમાં આવ્યું હતું જે બાદ આજરોજ પ્રાંત અધિકારી મામલતદાર અને નેશનલ હાઇવે ઓથોરિટીના એક્ઝિક્યુટિવ એન્જિનિયર જૈમિન શાહ તેમની ટીમ સાથે જેસીબી શહીદ મશીનરી સાથે પહોંચી ગયા હતા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર દબાણને સફાઈ કરવાની કામગીરી હાથ ધરી હતી જેના પગલે સમગ્ર વિસ્તારમાં ઉત્તેજના પ્રસરી જોવા પામી હતી પણ કોઈ વિરોધ કે વિવાદ સર્જાયો ન હતો બે દિવસમાં તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરી રસ્તો ખુલ્લો કરવામાં આવશે તેમ નેશનલ હાઇવે ઓથોરિટીના એક્ઝિક્યુટિવ એન્જિનિયર જયમીન શાહ દ્વારા જણાવ્યું હતું આ દબાણો હટાવવામાં આવ્યા બાદ પુનઃ દબાણો ન થાય તે પણ તંત્ર દ્વારા સતત મોનિટરિંગ પણ કરવામાં આવે તે પણ અત્યંત જરૂરી જણાઈ રહ્યું છે આજ રોજ તારીખ એક ત્રણ બે હજાર પચીસ ના રોજ કંથારિયા ખાતે થયેલ દબાણ હટાવવાની કામગીરી ભરૂચ પ્રાંત મેડમ મામલતદાર શ્રી

વગેરે હટાવાની કામગીરી હાલ ચાલુ છે જે અંદાજી કિલ્લા લોકોના અંદાજી જેવી દબાણ કરતા છે એને રિક્ષા ફેરવીને ઓવરઓલ જ દરેક ને જાણ કરવામાં આવેલી હતી જે અંજ થી લઈને કંથારિયા ગામ સુધી આ કામગીરી ક્યાં સુધી ચાલો છે આ કામગીરી બે દિવસ ચાલશે